બનાસકાંઠાના વિભાજન અંગે પૂર્વ ધારાસભ્યએ પણ વિરોધ કર્યો છે. ધાનેરા પૂર્વ ધારાસભ્ય નાથા પટેલ વિરોધમાં જોડાયા છે. ધાનેરાને થરાદમાં ન જોડવાની માંગ સાથે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. Banaskantha જિલ્લાનું વિભાજન આવકાર્ય છે. ધાનેરાની પ્રજા થરાદ જિલ્લામાં જવા તૈયાર નથી. નાથા પટેલ આ વસ્તુ કહી રહ્યા છે. ધાનેરાના લોકો હંમેશા પાલનપુર સાથે વ્યવહારો રાખે છે. સરકાર ફેરવિચારણા કરી ધાનેરાને બનાસકાંઠામાં રાખે તેવી માંગ નાથા પટેલ પણ કરી રહ્યા છે.
બનાસકાંઠાના બે ભાગ પડે, જિલ્લો મોટો છે અને ભાગ પડે એમાં અમને કોઈ વાંધો હોઈ શકે નહીં, પણ જે ધાનેરા તાલુકાની પ્રજા છે એ પ્રજા ત્યાં જવા માંગતી નથી. તો ફેર વિચારણા કરી અને ધાનેરા તાલુકાને આપણા સાથે પાલનપુર સાથે જોડવામાં આવે એવી અમારી પ્રજાની વિનંતી છે. સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, બધી રીતે જે કંઈ સુવિધા છે એ સુવિધાના કામ માટે પણ પાલનપુર જવું અમારા માટે સહેલું છે. તો પ્રજાનો અવાજને ધ્યાનમાં લેખી અને પ્રજાને આંદોલન ન કરવું પડે, પ્રજા રોડ ઉપર ન ઉતરે એના પહેલા સરકારને મારી વિનંતી છે કે ફેર વિચારણા કરી અને Banaskantha જિલ્લા સાથે ધાનેરાને જોડે.
ધાનેરાને